જય શ્રી કૃષ્ણ. આજે આપણે ghee બનાવીશું, જેમાં વાસણ પણ નહીં બગડે, એકદમ ઇઝી રીતે ક્લીન થઈ જશે અને એકદમ ઇઝી મેથડથી બનાવીશું. બધાની રીત બનાવવાની અલગ અલગ હોય છે, તો હું તમને બતાવી દઉં કેવી રીતે આપણે બનાવી છે. તો જે malai આવે છે એ સ્ટોર કરીને રાખી હતી. દૂધ ગરમ કર્યા પછી જે ઠંડા થયા પછીની જે ઉપરની malai આવે છે એ આપણે કાઢી દેવાની છે. 10-15 દિવસ યા તો 20 દિવસ તમે સ્ટોર કરી અને પછી તમે એની ghee બનાવી શકો છો. તો આપણે એક મોટા વાસણમાં પહેલાં બધી જ malai લઈ લેવાની છે. હું આ વિસ્કરની મદદથી એને હલાવીશ. તમારી પાસે હેન્ડ ગ્રાઇન્ડર હોય યા તો મિક્સર હોય યા તો બ્લેન્ડર હોય તો એની મદદથી પણ તમે કરી શકો છો. આની મદદથી તમારું ફટાફટ થઈ જવાનું છે. તમારે આને પહેલાં એમ એમ જ હલાવવાનું છે એકદમ સારી રીતે, અને એકદમ તમારું ફ્લફી જેવું થવા આવે, એકદમ ઢીલું જેવું, ત્યાં સુધી તમારે એને હલાવવાનું જ છે. અને આ રીતનું તમારું દૂધ થોડુંક અલગ પડવા આવે એટલે તમારે એની અંદર બરફના ક્યુબ પણ તમે નાખી શકો છો, અધરવાઇઝ તમે ઠંડુ પાણી પણ એડ કરી શકો છો. આ પાણી નાખ્યા વગરનું જ છે. તમારે આ રીતનું માખણ અલગ ના થાય ત્યાં સુધી તમારે ફેટવાનું છે. આ રીતનું જો અલગ થઈ જશે. અને હવે તમારે એની અંદર ઠંડુ પાણી એડ કરવાનું છે થોડુંક, અને ઠંડુ પાણી એડ કરી અને ફરીથી તમારે એને હલાવવાનું છે. અને એકદમ માખણ સાઈડમાં આવી જશે અને દૂધ જે chassh આવે છે અલગ થઈ જશે. આ રીતના અલગ કરી દઈશું આપણે. અને એમાં મેં ઠંડુ પાણી લીધું છે એક બોલમાં. હવે એની અંદર હું બધું જ માખણ કાઢી દઈશ. અને એની અંદર માખણ કાઢ્યા પછી પણ તમારે 2થી 3 વખત એને ઠંડા જ પાણીએ ધોઈ દેવાનું છે. અને જે બાકીની જે chassh વધે છે એનો તમે chassh રીતે પી પણ શકો છો, એનું તમે panner પણ બનાવી શકો છો. હવે આમાં જે મેં નાખ્યું છે એમાં આપણે ઠંડા જ પાણીથી ધોઈ દેવાનું છે માખણને, જેથી ખટાશવાળો કોઈ ભાગ ના રહે એટલા માટે. મેં 3 પાણીએ એને ધોઈ દીધું હતું. એને સારી રીતે આપણે ધોઈ અને પછી એને અલગ જેમાં તમારે malai બનાવવાનું છે, ghee બનાવવાનું છે, ડાયરેક્ટલી તમારે એમાં જ એને ટ્રાન્સફર કરવાનું છે.
તો મેં ડાયરેક્ટલી એમાં ટ્રાન્સફર કરી દીધું છે. હું કઢાઈમાં જ બનાવું છું. તમે નોનસ્ટિકમાં યા તો તગારી કે એવું કંઈક આવે છે એની અંદર પણ તમે બનાવી શકો છો. હવે બધું જ માખણ આપણે આની અંદર કાઢી દીધું છે. આ તમે માખણ સાઈડમાં પણ રાખી શકો છો. શુદ્ધ આપણું માખણ બનીને રેડી છે. તમે આ ખાઈ બી શકો છો બ્રેડ જોડે, રોટલી જોડે, બટ એ રીતે. અને આપણે જ્યારે ગેસ પર મૂકીએ છીએ ત્યારે હાઈ ફ્લેમ જ રાખવાની છે અને બધું જ માખણ પીગળી ના જાય ત્યાં સુધી. અને પછી તમારે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. એને ત્યાં સુધી થવા દેવાનું છે જ્યાં સુધી ઘી ઉપર ના આવી જાય ત્યાં સુધી. અને તમારી પાસે ટાઈમ ના હોય, તમે ત્યાં ઊભા રહીને પણ ગેસની ફ્લેમ હાઈ રાખીને પણ બનાવી શકો છો. આ રીતનું તમારે ધીમે ધીમે ઘી ઉપર આવવા લાગશે અને આ રીતનું તમારું થવા લાગે, તમને લાગે છે કે આવી રીતે ઘી ઉપર આવી ગયું છે, ત્યારે તમારે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે, અધરવાઇઝ તમારું નીચેથી બળી જશે. તો આવી રીતનું આપણું થઈ ગયું છે. ઠંડુ થાય પછી આપણે એને કાઢી દેવાનું છે. અને જે આ ઘીનો ભાગ જે વધ્યો હતો તેમાં મેં સુગર એડ કરી છે, પાવડર સુગર. તમે સુગર બી એડ કરી શકો છો. તો એ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને તમે આના હલવા જેવું પણ બનાવી શકો છો. આપણું ઘી એકદમ ફટાફટ બનીને રેડી થઈ ગયું છે, ઓછી મહેનતમાં અને એકદમ ફટાફટ. Thank you for watching.